ડભોઇ તાલુકાના ઓરસંગ કિનારાના ફૂલવાડી અને ભાલોદરાના પટમાંથી લીઝ ધારકો દ્વારા પોતાના કમાન્ડ વિસ્તાર બહારથી રેતી ખનન કરાતું હોય ખાન ખનીજ વિભાગે છાપો મારી બે ડમ્પર તેમજ એક હિટાચી મશીન જપ્ત કરી દંડનીય કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા જિલ્લાના ડભોઇ તાલુકાના ફૂલવાડી તેમજ સામા કિનારાના ભાલોદરા ગામના ઓરસંગ નદીના પટમાં તંત્ર દ્વારા ધારકોને નિયત કર્યા મુજબની લીઝની ફાળવવામાં આવી છે, પરંતુ આ નદીના પટમાં લીઝધારકો દ્વારા નીતિ નિયમોનો ભંગ કરી પોતાના કમાન્ડ વિસ્તાર બહારના પટમાં પણ રેતી ઉલે ઉલેચવામાં આવતી હોવાની બૂમ ઉઠવા પામી છે. ત્યારે શુક્રવારે સાંજે ખાન ખનીજ વિભાગ વડોદરા કચેરીના રોયલ્ટી ઇન્સ્પેક્ટર કિશન રાણવા અને સ્ટાફ દ્વારા ફૂલવાડી ગામના ઓરસંગ નદીના પટમાં છાપો મારવામાં આવ્યો હતો અને ઝીણવટભરી તપાસ દરમિયાન નીતિ નિયમોનો ભંગ કરી ધારકો દ્વારા રેતી ઉલેચવામાં આવતી હોવાનું જણાઈ આવ્યું હતું. જેથી રેતીનો ઇલગલ જેથી રેતીનો ઇલીગલ જથ્થો, એક હિટાચી મશીન તેમજ બે ડમ્પર જપ્ત કરી દંડનીય જોગવાઈ અર્થે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.
ગામ ફૂલવાડી, તાલુકો ડભોઇ, જિલ્લો વડોદરા ની પંચાયત નદીના ભાટાની અંદર બિનવારસી રેતી આજે ધારો કે ભાલોદરા અને ફૂલવાડીને ગામડી ત્રણ વચ્ચેનું આ ભાટું આવેલ છે, તે અમારી હદ છે ફૂલવાડી ગામ. એની ભાટાની અંદર આ રેતી બિનવારસી કાઢેલ છે, એની રોયલ્ટી બોયલ્ટી કોઈ નીકળતી નથી અને ઘણું ખોદકામ કરીને રેતી કાઢેલી છે. ને આજે અમે આ ગાડીઓ ગામવાળાએ ફૂલવાડી ગામ પંચાયતના બધાએ તેના ગાડીઓને અટકાવેલ છે.
કોના દ્વારા થઈ રહ્યું છે?
ગામ દ્વારા જ થઈ રહ્યું છે અમારે.
રેતી કોણ ખોદી રહ્યું છે?
રોજી કોણ ખોદી એ ખબર નહીં. અમે આ ગાડી પકડેલ છે અહીંયા સ્થળ ઉપર અને બધાને ખાન કરી દ્વારા બધાને અમે બોલાવેલ છે અહીંયા આગળ.
ભાલોદરા ગ્રામ પંચાયત, તાલુકો ડભોઇ, જિલ્લો વડોદરા. અમારા ગામમાં ફૂલવાડી અને ભાલોદરાની ગામની વચ્ચે જેથી અત્યારે નવો લીઝ ધારક આવ્યો છે. એ લીઝ ધારક જે કરીને પોતાનો કિયલ નંબર પણ છે નથી અને એ માણસે પચાસથી સાઠ ગાડીનું ખોદકામ કરી નાખેલું છે. અત્યારે બે ગાડી હાલમાં અહીંયા આગળ મોજૂદ છે, એક મશીન છે. આ બધું આટલું બધું થયું છે અહીંયા આગળ અને પાણીમાં તો રોજે રોજ આ લોકો નહીં હોય તો ચાલીસથી પચાસ ફૂટ જેટલી અંદરથી રેતી કાઢી અને પાણીનો વેન આવે, રાતે કાઢી લે અને હવારમાં ભરાઈ જાય. આવી રીતે આ લોકો એક અઠવાડિયાથી કરી રહ્યા છે.